હાય ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે વરસાદમાં ખાવાની મજા પડેતેવા ગરમા ગરમ ભરેલા મરચાના ભજીયા. તો રેગ્યુલર આપણે મરચાના ભજીયા બનાવતા જ હોઈએ છીએ, તો આજે આપણે આખા મરચાના ભજીયા બનાવશું. આ રીતે તમે ભજીયા બનાવશો તો ભજીયા ટેસ્ટમાં ટેસ્ટી બનશે. તો ગરમા ગરમ ભજીયા બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. ઇન્ગ્રીડિયન્ટ્સમાં સૌપ્રથમ એક બટેટું લીધું છે, તો બટેટાને પહેલાં જ બાફીને રાખી દીધું છે. એક વાટકી આપણે શેકેલી સિંગનો ભૂકો લેશું. અડધા ભાગનું લીંબુ લીધું છે, લીલા ધાણા લીધા છે, તો લીલા ધાણાને પહેલાં જ કટ કરીને રાખી દીધા છે. વન ટેબલ સ્પૂન આદુ લસણની પેસ્ટ લેવાની છે. રેગ્યુલર મસાલા લીધા છે, તો રેગ્યુલર મસાલામાં વન ટીસ્પૂન નિમક, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, હાફ ટીસ્પૂન હળદર પાવડર, હિંગ અને ગરમ મસાલો લીધા છે. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો અઢીસો ગ્રામ આપણે લીલા મરચાં લેશું, તો લીલા મરચાંને ધોઈ અને કોરા કપડાથી લૂછી લેવાના છે. તો મરચાંને થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો ભજીયાનું બેટર બનાવવા માટે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો એક કપ આપણે બેસન લેવાનો છે, એક કપ પાણી લીધું છે, બે ચપટી હળદર પાવડર, ટેસ્ટ અનુસાર નિમક, બે ચપટી હિંગ અને અજમા લીધા છે. તો ભજીયાને ફ્રાય કરવા માટે તેલ લેવાનું છે. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. બેસન રાખ્યો છે તે બેસનને ચારણીમાં ચારી લેવાનો છે. બેસનને ચારણીમાં ચારી લેશો તો તેમાં ગાંઠા રહેશે નહીં. બેસનને ચારવો જરૂરી છે. તો બેટર બનાવવા માટે એક મોટું બાઉલ લેશું અને બાઉલમાં આપણે જે બેસન ચારીને રાખ્યો છે તે બેસન નાખશું. તો ભજીયાનું બેટર બનાવો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે બને ત્યાં સુધી બેસનને ચારીને જ લેવાનો છે. તો બેસન નાખી અને અજમા, હિંગ, નિમક, હળદર પાવડર નાખશું અને નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર જ તમારે નાખવાનું છે. અજમા નાખશો તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. તો લીલા ધાણા થોડા નાખશું અને પાણી રાખ્યું તો તેમાંથી આપણે અડધા ભાગનું પાણી નાખશું. પાણી નાખી અને બેટરને સારી રીતે મિક્સ કરી દેશું. તો પાણી એક સાથે નથી નાખવાનું, પાણી થોડું થોડું નાખતું જવાનું છે અને બેટરને મિક્સ કરતું જવાનું છે. અડધા ભાગનું પાણી રાખ્યું હતું તે પાણી નાખશું અને પાણીને પણ સારી રીતે મિક્સ કરી દેશું. તો બેટરમાં તમે પાણી એકસાથે નાખી દેશો તો બેટર છે તે આછું થઈ જશે, એટલે પાણી થોડું થોડું નાખતું જવાનું છે અને બેટરને મિક્સ કરતું જવાનું છે. તો એક કપ બેસન સાથે એક કપ પાણીની જરૂર પડશે. તો બેટરને બહુ જાડું પણ નહીં અને બહુ પાતળું પણ નહીં, આ રીતે બેટરને તૈયાર કરી લેવાનું છે. તો કોઈ પણ ભજીયા બનાવો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે લાલ મરચું પાવડર અને બેકિંગ સોડા, જે ભજીયાના સોડા આવે છે તે સાથે નાખશો તો ભજીયાનો કલર છે તે બ્લેક થઈ જશે. ભજીયાનું બેટર તૈયાર થઈ ગયું છે તે ગ્લાસમાં કાઢી લેશું. આ રીતે તમે ગ્લાસમાં બેટરને કાઢી લેશો તો ભજીયા છે તે સારી રીતે કોટ થઈ જશે. તો બેટરને થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. મરચાંને ભરવા માટે મસાલો તૈયાર કરી લેશું. તો તેના માટે એક મોટું બાઉલ લેશું અને બાઉલમાં જે બટેટું રાખ્યું હતું તે બટેટાને ખમણીની મદદથી આ રીતે છીણ કરી લેશું. જો તમારે મેસરની મદદથી બટેટાને મેશ કરવું હોય તો પણ તમે કરી શકો છો.
તો મેં મોટું બટેટું લીધું છે. જો તમારી પાસે નાના નાના બટેટા હોય તો તમે બેથી ત્રણ બટેટાનો ઉપયોગ પણ કરી શકો છો. તો લીલા ધાણા નાખશું. લીલા ધાણા નાખી અને શેકેલી સિંગનો ભૂકો રાખ્યો હતો તે નાખશું. જો તમારે સૂકા નારિયેળનું છીણ નાખવું હોય તો પણ તમે સાથે નાખી શકો છો. અને જે રેગ્યુલર મસાલા રાખ્યા હતા રેગ્યુલર મસાલા નાખશું. આદુ લસણ ખાંડીને રાખ્યા હતા તે આદુ લસણની પેસ્ટ નાખશું. તો જો તમારી પાસે રેડીમેડ આદુ લસણની પેસ્ટ હોય તો તેનો ઉપયોગ પણ તમે કરી શકો છો. તો અડધા ભાગનું લીંબુ રાખ્યું હતું તે અડધા ભાગના લીંબુને પણ નીચોવી દેશું. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સારી રીતે મિક્સ કરી દેવાના છે. તો જો તમારી પાસે લીંબુ અવેલેબલ ન હોય તો તેની જગ્યાએ તમે આમચૂર પાવડરનો ઉપયોગ પણ કરી શકો છો. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સારી રીતે મિક્સ કરી દેશું. લાલ મરચું પાવડરનો ઉપયોગ કર્યો છે. જો તમારે લાલ મરચું પાવડર ના નાખવું હોય તો તમે લીલા મરચાંને મિક્સર જારમાં પીસીને પણ બે મરચાંને નાખી શકો છો. તીખું જેટલું ખાતો હોય એ પ્રમાણે તમારે લીલું મરચું નાખવાનું છે. તો તો મસાલો સારી રીતે મિક્સ થઈ ગયો છે. તો ભરેલા મરચાંના ભજીયા બનાવવા માટે મસાલો તૈયાર છે. થોડીવાર માટે સાઈડમાં રાખી દેશું. જે મરચાં રાખ્યા હતા તે મરચાં લેશું અને મરચાંના વચ્ચેના ભાગમાં આ રીતે કટ કરી લેવાના છે. મોરા મરચાંની જગ્યાએ જો તમારી પાસે તીખા મરચાં અવેલેબલ હોય તો તેનો બીનો ભાગ છે તે તમારે કાઢી લેવાનો છે અને દસ મિનિટ સુધી ગરમ પાણીમાં મરચાંને પલાળીને રાખી દેશો તો મરચાં છે તે વધારે તીખા લાગશે નહીં, મરચાંની તીખાશ છે તે ઓછી થઈ જશે. તો મરચાંમાં આપણે મસાલો ભરી દઈશું. તો આ રીતે આંગળીને પ્રેસ કરતું જવાનું છે અને મરચાંમાં અંદર મસાલો છે તે ભરતું જવાનું છે. તો આ રીતે આપણે બધા મરચાંને ભરી લેવાના છે. તો મરચાંમાં મસાલો છે તે સારી રીતે ભરાઈ ગયો છે. થોડીવાર માટે સાઈડમાં રાખી દઈશું. તો ભજીયાને ફ્રાય કરવા માટે ગેસ ચાલુ કરશું, કઢાઈ મૂકશું અને કઢાઈમાં તેલ નાખશું અને તેલને ગરમ થવા દેશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય પછી જે ભજીયાનું બેટર તૈયાર કરીને રાખ્યો હતો તે બેટરવાળો ગ્લાસ લેશું અને ગ્લાસમાં આ રીતે ભજીયાને બેટરમાં કોટ કરી દઈશું. બેટરમાં સારી રીતે કોટ કરી અને તેલમાં આ રીતે આખા મરચાંના ભજીયાને તેલમાં નાખશું અને આ રીતે તેને ફ્રાય કરી લેશું. ગેસ બને ત્યાં સુધી મીડિયમ જ રાખવાનો છે, સ્લો રાખવાનો નથી. ગેસ સ્લો રાખશો તો ભજીયા છે તે તેલ પી જશે. તો આ જ રીતે ભરેલા મરચાંના ભજીયાને બેટરમાં કોટ કરતું જવાનું છે અને તેને તેલમાં ફ્રાય કરતું જવાનું છે. ભજીયા અંદરથી કાચા ના રહે તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો ભજીયા સારી રીતે ફ્રાય થઈ ગયા છે તો ગેસને બંધ કરી દઈશું. તો તૈયાર છે ગરમા ગરમ ભજીયા. તો ગરમા ગરમ ભજીયાને તમે સોસ, લીલી ચટણી કે આંબલીની ચટણી અને ચા સાથે ભજીયા તમે ખાશો તો ભજીયા ટેસ્ટમાં ટેસ્ટી લાગશે. ઠંડા ઠંડા વાતાવરણમાં તમે પણ એકવાર આ રીતે આખા મરચાંના ભરેલા ભજીયા જરૂર ટ્રાય કરજો, ભજીયા ટેસ્ટમાં ટેસ્ટી બનશે. અને જો તમે આ રીતે આખા મરચાંના ભજીયા બનાવ્યા હોય અને તમારા ભજીયા ટેસ્ટમાં કેવા બન્યા હતા તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ભરેલા મરચાંના ભજીયાની રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.